Panchmahal જિલ્લાના વડામથક ગોધરામાં ટ્રાફિક સિગ્નલનો અભાવ જોવા મળ્યો છે. શહેરના મુખ્ય માર્ગો પર ટ્રાફિક સિગ્નલ ન હોવાના કારણે દર વર્ષે અનેક અકસ્માત સર્જાય છે, જેમાં ઘણા લોકો પોતાનો જીવ ગુમાવે છે. આશ્ચર્યની વાત એ છે કે ગોધરા શહેરમાં એક પણ જગ્યાએ ટ્રાફિક સિગ્નલ નથી, જેના કારણે ટ્રાફિકની સમસ્યા દિવસે અને દિવસે વધી રહી છે. આ સ્થિતિને લીધે શહેરીજનોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેઓએ શહેરમાં ટ્રાફિક સિગ્નલ લગાવવાની માંગ ઉઠાવી છે, જેથી ટ્રાફિકને નિયંત્રિત કરી શકાય અને અકસ્માતમાં ઘટાડો કરી શકાય. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, ગોધરા શહેર પરંતુ એક પણ જગ્યાએ ટ્રાફિક સિગ્નલ નથી અને તેના કારણે અનેક તકલીફો, સૌથી ગંભીર અકસ્માતો વધી રહ્યા છે. શું વિગતો?
ચોક્કસથી ગોધરા શહેરમાં દિવસે દિવસે ટ્રાફિકની સમસ્યા છે વધતી જઈ રહી છે. તંત્ર દ્વારા ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે કોઈ નક્કર આયોજન કરવામાં આવતું નથી. શહેરીજનોના ટ્રાફિકનો ભોગ બનવું પડે. ખાસ કરીને ગોધરા શહેરના જે બસ સ્ટેન્ડ વિસ્તાર હોય, ચર્ચ વિસ્તાર હોય, ખરાબ બજાર વિસ્તાર હોય, તમામ જે મુખ્ય માર્ગો છે ત્યાં ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની છે. ગોધરા શહેરમાં એક પણ ટ્રાફિક સિગ્નલ છે તે કાર્યરત નથી. થોડા સમય અગાઉ ગોધરા શહેરમાં ટ્રાફિક સિગ્નલો નાખવામાં આવ્યા હતા, લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ તેની જાળવણી ના કરવામાં આવતા જે ટ્રાફિક સિગ્નલો શોભાના ગાંઠિયા સમાન બન્યા હતા ને ત્યારબાદ તેને ઉતારી લેવામાં આવ્યા. એટલે કે પ્રજાના જે લાખો રૂપિયા પૈસાનો પણ વેડફાટ થયો, પરંતુ ટ્રાફિક સિગ્નલ એક પણ કાર્યરત ન થયું, જેના કારણે ટ્રાફિકનો પ્રશ્ન ગોધરા શહેરમાં યથાવત જોવા મળી રહ્યો છે. હું આપણે સીધા દ્રશ્ય બતાવીશ, આ ચર્ચ વિસ્તારના છે. અહીંયા ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે કે 5-5 મિનિટ લોકોને ઊભું રહી જવું પડે છે, લોકોનો સમયનો પણ એટલો વેડફાટ થાય છે, લોકો હેરાન પરેશાન થઈ જાય છે, કારણ કે એટલી મોટી સંખ્યામાં અહીંયા ટ્રાફિક જે છે તે થાય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગોધરા શહેરમાં હાલ જે ફ્લાયઓવર છે તેનું કામ પણ ચાલી રહ્યું છે, જેના કારણે ટ્રાફિકનો મોટો પ્રશ્ન છે, જેને લઈને ટ્રાફિક સિગ્નલો અહીંયા ઉભા કરવામાં આવે તે પ્રકારની માંગ ઉઠી છે. આપણી સાથે સ્થાનિક સામાજિક કાર્યકર છે, શું કહેશો ટ્રાફિક સિગ્નલ?
ગોધરા શહેરની અંદર વર્ષો પહેલા મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત શહેરના ટ્રાફિક સિગ્નલો શરૂ કરવામાં આવતા, જેમાં બસ સ્ટેશન વિસ્તાર, ચર્ચ, બોરાઓ ચાર રસ્તા સર્કલ ઉપર ટ્રાફિક સિગ્નલ શરૂ કરવામાં આવ્યા હતા અને જેની યોગ્ય જાળવણી અને નિભાવણીની જવાબદારી નગરપાલિકાની, પરંતુ પાલિકા સત્તાધીશો દ્વારા એની યોગ્ય જાળવણી અને નિભાવણી ન કરવામાં આવતા તમામ ટ્રાફિક સિગ્નલ બિસ્માર થઈને પડી ગયા. અને હાલ ગોધરા શહેરની અંદર ટ્રાફિકનું નિયમન ટ્રાફિકના જવાનો દ્વારા કરવામાં આવી રહ્યું છે મેન્યુઅલી, અને ટ્રાફિક સમસ્યામાં પણ દિન પ્રતિદિન વધારો થયો છે, જેને નિવારવા માટે તંત્ર દ્વારા તાજેતરમાં ભુરાવાવ ચાર રસ્તાથી બસ સ્ટેશન સુધી ઓવરબ્રિજ શરૂ કરવામાં આવ્યું છે, ફ્લાયઓવર બ્રિજ અને તેરાબાગુ રેલવે ફાટક પાસે અંડરપાસની કામગીરી ચાલુ છે. પરંતુ ગોધરા શહેરની જે ચર્ચ સર્કલ હોય, બસ સ્ટેશન વિસ્તાર હોય કે ભુરાવાવ ચાર રસ્તા હોય, ત્યાં ટ્રાફિક સમસ્યા થાય છે, સર્કલો છે, ત્યાં જો ટ્રાફિકનું વ્યવસ્થિત નિયમન કરવું હોય તો ટ્રાફિક સિગ્નલ પણ શરૂ કરવા એટલા જ જરૂરી છે. મારી સરકારને વિનંતી છે કે વહેલી તકે પ્લીઝ ગોધરામાં ટ્રાફિક સમસ્યા નિવારવા માટે ગોધરા શહેરની અંદર ટ્રાફિકનું નિયમન સારી રીતે થાય એ માટે ટ્રાફિક સિગ્નલ શરૂ કરવામાં આવે તે ખૂબ જરૂરી છે.
તો ગોધરા શહેરમાં ટ્રાફિકના નિયમન માટે ટ્રાફિક સિગ્નલ કરવું તે ખૂબ જરૂરી છે. ટ્રાફિક સિગ્નલના અભાવના કારણે લોકોના અકસ્માતના પણ બનાવો બને છે અને લોકોને જીવ ગુમાવવાનો પણ વારો આવે છે. ત્યારે ગોધરા શહેરમાં ટ્રાફિક સિગ્નલો ચાલુ કરવામાં આવે, કાર્યરત કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે ઉઠવા પામી છે.
આભાર રવિ, સમગ્ર માહિતી આપવા બદલ.